અમદાવાદ શહેરના આસ્ટોડિયા દરવાજા પાસે ગત મોડી રાત્રે એક્ટિવા પર પિતા પુત્રી જઈ રહ્યા હતા ત્યારે બીઆરટીએસની રેલિંગમાં અકસ્માત સર્જાયો હતો. બાપુનગરમાં રહેતા કેતન પંચાલ તેમની સોળ વર્ષની દીકરીને લઈને રાત્રે સાડા અગિયાર વાગે આસ્ટોડિયા દરવાજા પાસેથી બીઆરટીએસ કોરિડોરમાંથી એક્ટિવા લઈને જઈ રહ્યા હતા, ત્યારે પૂર ઝડપે એક્ટિવા બીઆરટીએસની રેલિંગ સાથે અથડાયું હતું. પિતા પુત્રી એક્ટિવા પર પૂર ઝડપે બીઆરટીએસની રેલિંગમાં અથડાતા એક્ટિવા ચાલક પિતા કેતન પંચાલનું સ્થળ પર જ ગંભીર ઈજાને કારણે મોત થયું છે, જ્યારે સોળ વર્ષની પુત્રીને માથામાં ગંભીર ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પોલીસે આ અંગે મૃતક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બીઆરટીએસ રેલિંગ સાથે અથડાતા જ એક્ટિવા ચાલક કેતન પંચાલને માથામાં ગંભીર ઈજા થઈ હતી, જ્યારે તેમની દીકરીને પણ માથામાં ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી હતી. અકસ્માતમાં માથામાં ગંભીર ઈજા થવાને કારણે કેતન પંચાલનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે તેમની દીકરીને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. કેતન પંચાલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે મૃતક કેતન પંચાલ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.